હવે ગઢિયાને પીડું રે સાનું મનું ઘેરે ને ઘેરે.
આજ તો પગે લાગવા જાવું જ પડે છે અમાસે.
ઓહો, ભજન મંડળી શરૂ છે ને આપણે દર્શન કરીને જઈએ કા.
હા, આમ ના સોફા ફૂઈ આવી જાય કાં સોફા ફૂઈ?
હા,
માર ઘરે મજા આવી હોય તો મજા આવવા દેવાય, ભાગવા ભાગવું ન કરે, ખબર પડે. હા, કોને બનાવ્યો ભજીયા?
હે, કોને બનાવ થઈ છે?
ગોળમાં શક્કર પાછા પડે, કાળા થાય, કાળા થાય મારે રેખા.
હા, બની જાય, બની જાય. હા, ભલે કાળા થતા
રમેશ દાદાને ભજીયા દીધા મને.
એને ખાવા એમ કે આ ગોદી ના પાડે કેવું?
હા, સંગીતા બેન ને બધાને જો સોફા બેન ને બેહાર દીધા તમે, સુનલી બેન ને ગોદી.
બે મહેમાન કેટલી ઘડી?
હા, ઘડીક વાર હોય.
ઘડીક વાર હોય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને સવારમાં તો મસ્ત મસ્ત વ્લોગની શરૂઆત કરી નાખી છે. અને આજે છે ભાદરવી અમાસ, એટલે ભાઈ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. તો બધાને આજની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને અત્યારમાં જો બધે મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે ભાઈ, આપણે તો રેડી થઈ ગયા છે. કેવો લાગુ ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. રઘુભાઈ જાય છે ના, શું જાવ એમ?
એ ના આવું એમ. હું ના આવું કે જાય મેળે એમ તો.
હા, એવું છે. હા, તો ભાઈ પાણી બાણી ગરમ કરીને જાય હો ભાઈ.
હા,
અત્યારે ગરમ ન કરવાનું હોય તો.
એટલે એમ ને પીડા હા કે હમણાં તે વાગેલ છે કે તે ગરમ પાણી નાવું હે?
હા, કાં વાગ્યું, કાં વાગ્યું?
અરે વાગેલ છે.
આમ જો ભાઈ રઘુભાઈ જો વાગેલું હે, હું ગાડી લઈને પીડા હાક ભાઈ હમણાં તે વાગી ગયો એને.
હે.
અને મારા બેનની તૈયાર થઈ ગયા છે.
હવે ભાગ્યા હકે
ભાઈ ગયા ભાઈ.
થઈ ગયા હે?
તો. હા, હું બાન.
અમે તો થોડાક મહેમાન આવે ને તો પછી જઈએ ઘડીક કમી.
હા,
હા, અને મારા આવું ભાઈ તૈયાર થઈ ગયેલા હે ને બાઈ રેડી થઈ ગયા કાબા.
તો હવે ભાઈ અમા છે એટલે ભોળાનાથે પગે લાગવા જવું જ પડે, જવું જ પડે ને.
હા, જવું જ પડે ને. હા લે,
પોર મરી ગયા કે જીવતા રહ્યા શું ખબર? એ કહેતા વાણ જી આવે ભાઈ.
હા, તો જો ભાઈ બાઈ તૈયાર થઈ ગયા છે અને અમારા આવું ભાઈ તે રેડી થઈ ગયા.
હા,
બધા આગળ હે ને તૈયાર થઈ જાય કે પછી અમારે જવાનું છે. હે
હંસા ભાભી નહીં ભાગ્યા આમ જો.
હંસા ભાભી નહીં ભાઈ હંસા ભાભીની ઓલી સ્કૂટી લઈને નતા ને આવડ્યા
નહીં નહીં, એ તો ઓલા મામા લઈને આવે.
ઠેક. તો ભાઈ જો હંસા ભાભી ની બધા રેડી થઈ ગયા છે અહીંયા. પવન બહુ હે ઓ ભાઈ. આ હું હંસા ભાભી મેળા જાવ છો?
મેળા જઈ ભાઈ તો મેળા નો દવાઈ.
હા, હવે ગઢિયાને પીડું રે સાનું મનું ઘેરે ને ઘેરે.
આજ તો પગે લાગવા જાવું જ પડે છે અમાસે.
આમાં હે તી ઓલી સ્કૂટી લેતા જાવ ઓલા મામાની,
પગે લાગવા જાવું જ પડે રત્નેશ્વર. અમાર પગ છે નહીં,
એ કુટી કોણ ને આવડતે?
તમારી હાલ છે,
અમાર પગ ભાઈ તમે આયલા જાય ભાઈ.
હાલ છે તમારી ઉડી, એ લેતા જાવ મામાને કહું.
અમાર નથી આવે
તો જો ભાઈ હંસા ભાભી ની એ ભેગા છે. ઓહો, લે કોને આપ્યા?
બાય
અરે વાહ, બા તને પૈસા આપે?
તો.
વાહ, હે બા, આવડાને પૈસા દેવા ને અમને?
છોકરા તો છોકરા ક્યાં જોય બેટા.
છોકરા પાસે હોય તી
હા, બાયું કોણ આપે?
200 200 રૂપિયા આપી દીધા.
પૈસા 2 રૂપિયા વાપરીને આવે તો સારું ને.
હા, વાપરે મેં ને.
એ પૈસા ને વાપરે એમ કહી દઈશું.
ભાઈ.
પૈસા ને વાપરે એમ ને.
ના રે ના,
તો જો ભાઈ આમ છે, આમ જો અમારે ગોદી ભાભી જો, આમ ગોદી ભાભી જોવો, એ ગોદી ભાભી આમ જોતો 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 જાય, ઘાય ઘા જાય.
આ તો એને એમ થાય ને ભાઈ કે મારા ભાઈ આપ્યા નહીં.
તો ભાઈ અહીંથી હવે તૈયાર થાય છે. હાલો હવે અશોકભાઈ ની આવે છે વંડાથી.
હા શું તો કેવા આવશે?
હા, આગળ ગામમાં પૂગી જાય.
ભૂગી ગયા?
હા, એ આવે પછી બધા હેરો રહી એમ કરવું ને.
હા હા, એમ જ કરે ને.
હા, તાર થઈ ગઈ.
તાર થાવસો.
વાહ વાહ વાહ. હાલો હાલો ભાઈ, આગળ બધા તૈયાર થઈ જાય, અશોકભાઈ ની આવે પછી બધા અહીંથી ભેગા મળીને જાય. તો ભાઈ જો અમારા ગામના બાપુ હે ભાઈ, આ શ્રાવણ મહિનામાં હે ને બધે જો છાંડલા કરવા નીકળે, જો છાંડલા કરે છે. તો ફાઇનલ હે ને ભાઈ આપણે મહેમાનની વાટ જોઈ રહ્યા, તો મહેમાન આવી ગયા છે. હા ભાઈ કેમ છે? સારું? અને અશોકભાઈ ની કા અશોકભાઈ હાલો અમારા ગામમાં મેળા છે, મેળા જવા હાટું થઈને જ આવ્યા છે ભાઈ. તો જો બધા આવી ગયા એટલે બધા તૈયાર થઈ જાય કે બસ હવે નીકળીએ ગામના મેળે જઈએ, જોઈએ આજ કેવો મેળો છે એમ. તો જો ભાઈ ફાઇનલી બધા પૂગી જશે એમ મેળે. કાવું મેળે આવ્યો મેળે
હા કે હા, એમ તો કે હા, એમ તો કે શરમ બહુ લાગે હવે મહેમાન છે કે નહીં, એટલે શરમ બહુ લાગે.
શરમાય હે. હા હા, આમથી શરમ બહુ લાગે ને. તો ભાઈ જો પૂગી જશે મેળે, હવે જઈએ આગળ મહાદેવના દર્શન કરવા. તો ફેમિલી અહીંયા ભજન મંડળી શરૂ છે ને આપણે દર્શન કરીને જઈએ કા.
હા, કયો લેનમાં ઊભા. હા, આ શેરો જમણ છે, આજ તો વારો આવશે ને દર્શન કરવાનો.
હા હા, વારો આવે એમ નહીં કઈ.
તો આજ વારો આવે એમ નતો, પછી અમારે વારો આવી ગયો. હા, ક્યારે કહેવાય
હા એવું જો, હા હા, બહુ મોટા મોટા ભાઈ.
આમ જરા મારે ખબર હશે. આમ તો મેં નાના કરી નાખ્યા.
તો જો ભાઈ બધા હેને દર્શન કરીને આવ્યા છે. હવે મેળામાં ઘડીક વાર આટા બાટા મારશું, બેન નહીં મારશે કાબે.
હા હા, અમે તો જાહુ તો જો મેરે આવેલા હતા તમારે સબસ્ક્રાઈબર નનકન કા ભેગા થઈ જાય જરા.
હા
કાંઈ તમે મેરો કરવા આવ્યા?
જય માતાજી, જય માતાજી.
મેરો કરવા આવ્યા તમે?
હા,
ઠેક, હાલો આમ આવું ને ફરવા.
જવાનું હમણાં જવાનું છે.
હે કોટન હતું જવાનું છે. હે તો એ હતા મેરો કરવા આવેલા હતા ને, તો અમે કીધું આયો મેરો. અમે બેન તો ત્યાં આયલા જાય ના આવડે હંધે તો વાહે રહી ગયા. ધીમે ધીમે આયલા આવે છે, હંધે આયલા આવે છે. દરિયાનો પવન આવી તે બહુ આવે કે નહીં ત્યાં કઈ ઊભું નહીં રહેતો, એટલો પવન આવે. બોલ તો ખરા આવી નાખ એને કઈ દે દરિયા દરિયા આવું તો મેં દરિયા તો આયા આયા હાલ.
તો ફાઇનલ જો મસ્ત મસ્ત ભૂખ લાગી ને તો પાણીપુરી ખાવા વી આવ્યા.
પાણીપુરી ખાવા આવ્યા. પાણીપુરી ખાવા આવ્યા.
દર આવડા બધા ખાવા માંડ્યા કા પાણીપુરી ખાઈ લે, ભૂખ લાગી ને.
લાગે એટલે ખાવાની હોય.
હા, આમ ના તો બાપુ આવી જાય કા તો બાપુ એ વિડીયો બનાવે.
આ યુટ્યુબર હમા આવ્યા આમ જો. હાલો પાણીપુરી ખાવા.
પાણીપુરી મેં ખાઈ લીધી. હા તો પાણીપુરી ખાઈ લો.
તો ફાઇનલ એને ભાઈ આપણે મેળામાં ગયા છે મેળામાં તો બધા આપણા ભાઈબંધો બધા ભેગા થઈ ગયા છે. હા, એક પાસે ઊભો આમ હું કાળા પહેરીને કપડા આવ્યો ને તેવડે બે મેરે મેરે મેચિંગ કરીને કાળા જામ જામ
કાળા કપડા પહેરીને આવી, નકર તો પહેરીને આવે તો.
નકર મને તમને ખબર હતી એટલે મેં વિડીયો કોલ કર્યો કે ભાવી જા કપડા હું એટલે પછી આ બે કાળા પહેરી. હા, તો ભાઈ બધા જો મેળામાં ઊભા છે અને મેળો કંઈક સામે લો ભાઈ આવો. પણ પવન બહુ આવે છે કે એટલે કાંઈ છે ને બરોબર જામતું નથી. બાકી આમ જો મેળો તો બહુ જોરદાર છે. તો ફેમિલી અમારા ગામમાં છે ને એક મોટી હસ્તી આવી ગઈ છે, તમે બધા ઓળખતા હશો કદાચ, હું તો નહીં ઓળખતો પણ તમે બધા ઓળખતા હશો. કેમ છે ભાઈ?
ઓળખી ગયા?
ઓળખી ગયા
હસ્તી અમે નથી ભાઈ, હસ્તી છે ને એ ભાઈ છે.
તમે? જો તમે અમે નહીં ભાઈ.
ના ના, ખાલી કોમેન્ટમાં કહેજો કોણ છે, ખાલી કહેજો.
હે કોણ હસ્તી કોણ છે ને ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ. મુકેશ સરવૈયા હસ્તી છે કે નહીં એમ?
અશોકભાઈ પૂછો, હવે અશોકભાઈ પૂછો.
અશોકભાઈ કોણ છે?
મારે તો બે હરખા, મારે બે હરખા.
એવું ને ભાઈ, મોટા માણા છે મુકેશભાઈ ની. ક્યારેક ક્યારેક અમારા ગામમાં આવે, અમારા ગામમાં આવે ને તો અમને ફોન ન કરે કે ભાઈ અમે તમારા ગામમાં આવેલા છીએ એમ ડાયરેક્ટ આવીને વ્યૂ જવાનો વિચાર હોય તો જ ને.
એવું ન હોય એલા ભાઈ.
હા
અને અમારું ગીત તો તમે કયો રીતભાઈ, તુવેર રાધો, તુવેર રાધો નહીં, રાધા રીસા.
હા હા ભાઈ, રાધા રીસાણી, રાધા રીસાણી સોંગ આવી ગયેલું છે મુકેશભાઈની ચેનલમાં ભાઈ, મિલન ડિજિટલમાં. તો ખાસ કરીને બધા એને મુલાકાત કરજો, બહુ મસ્ત સોંગ છે, જોરદાર છે ભાઈ. બધા એક એક રીલ બનાવજો અને મુકેશભાઈને મેન્શન કરજો.
હા, મને મેન્શન કરજો ભાઈ, મિલન ડિજિટલમાં તમને ગમે એવું બહુ સરસ મજાનું બનાવ્યું છે.
હા હા, સરસ મજાનું સોંગ આવી ગયેલું છે ભાઈ. પવન આવે છે એટલે અવાજ થોડોક ઓછો આવતો હશે, તો પણ હવે જોઈ આવજો, સોંગ જોઈ આવજો પેલા જલ્દી જલ્દી. હાલો ની ભાઈ,
હાલો જાવું થોડા રોકાવા ને જાવ મેં જાવ, મજા આવે.
કેવા જવું છે? હે
માર ઘરે મજા આવી હોય તો મજા આવવા દેવાય, ભાગવા ભાગવું ન કરે, ખબર પડે.
હા હા હા, હવે ભાગું ને ભાઈ ઘેરે.
હું આ
હે ઘેરે ભાગું કે? હા
ના ના, એને ને જાવ, એને ને જાવ.
હારું હાલો, જો આ બધા વાટે ઊભા છે. હારું હાલો ભાઈ હાલો.
હા હા
તો ફેમિલી મેળામાંથી વ્યવસાય ડાયરેક્ટ ઘરે, અને ઘરે આવીને ભાઈ જમવાનું બનાવ્યું હતું. આપણે બધાએ ફટાફટ કેટલી ઉતાવળ રાખીને જમવાનું બનાવી નાખ્યું. Bhajiya, ગુંદી, ગાંઠિયા ખબર?
હા હવે બધું બનાવી નાખ્યું. મહેમાન આવ્યાથી બનાવવું પડે ભાઈ.
હા હા હા, તું ત્યાં કાંઈ બનાવ્યું?
હા, કોને બનાવ્યો ભજીયા?
હે કોને બનાવ્યું પૈસા?
વિનતું.
આમ તો એ વાળે છે, મેં બનાવ્યા.
આમ જો હજી બનાવે છે, જો આમ જો.
વાળે છે, વાળે.
હા
આમ જો કેમ મને ખબર, બેને ડોયો કર્યો, વિનતું એ તૈરા ને ઓલી બે બેન હોય છે ને અંદર મસારો મળતી તો મેં રોટલા શાક.
મેં મૂક્યા, મેં મૂક્યા.
મહેમાન પાસે કામ કરાવી લીધું.
હા, મહેમાન કામ કર્યું, ઘણું કામ કર્યું.
મહેમાન પાસે કામ કરાવાય,
કરાવે નહીં પણ તોય બેસી જાય, કોઈ હતું નહીં બાને, કોઈ હતું નહીં. હું એક લેતી,
બહારની હાલીને આવતા એટલે વાર લાગી ગઈ
વાર લાગે ને હાલીને આવતા નહીં.
હું એક લેતી હતી કે હાલો હું તમને કામ કરાવું, તે કરાવ્યું.
છે. તો જો ભાઈ, જો ભાઈજાન ભાઈજાન એવું બધું મસ્ત મસ્ત બનાવી નાખ્યું હોય અને આપી દીધું ડીશમાં. મને બહાર બધાને ને જમવા બેહાડી દીધા હે. તો હવે આગળ હે ને આવડા બધા પૈસા જમી લે, અમે પહેલાં આવડાને જમાડી લઈએ મહેમાનને. મારે તો આ શનિવાર છે એટલે કંઈ ખવાય નહીં.
હા, એ વાત સાચી તમારે.
હું ફેલમાં ગયો, આ ખોટમાં ગયો. જો હા હા ભલે હો.
અને મારા ભૂરી બેન નહીં આવેલા કા મેળો કરવા આવ્યા? મેળ જઈ આવ્યા કે?
હા, જી આવ્યા.
ઠીક, તો વાંધો નહીં. તો જો ભાઈ એવું બધું હાલે છે. અત્યારે કેટલા વાગી ગયા ખબર છે? 2:30 વાગી ગયા બોલો. તો ફેમિલી આપણે આવી જશે ગોદી ભાભીના ઘેર. અહીં તો હજુ તળવાનું શરૂ લાગે હે ગોદી ભાભી?
ઢેબરા બનાવ્યા, ખારિયું પૂરિયું બનાવ્યું, શક્કરપારા ને બનાવ્યા.
હા હા. કેમ લાટ વાર લાગે એટલે તે શકરપારાને ખવડાવવાના?
તાવ આવે, તાવ આવે ને તમારા ભાઈને ધીરે એ મોરસમાં હોય ને તે ન ખવાય.
લે વાહ હા, ઢેબરામાં શું નાખ્યું આમાં?
એમાં ગોળ, હા મીઠું ગોળ, ગોળમાં શક્કરપારા થોડા બને, કાળા થાય, કાળા થાય મારે રેખા.
ગોળ ગોળ ખવડાવે. શકરપારા ગોળમાં બનાવો. હા બની જાય બની જાય. હા ભલે કાળા થતા.
હું કાળી છું એમ શક્કરપારા કાળા થાય.
તો ભાઈ ગોદી ભાભી બધું તળવા મીડ્યા એમ જાય પૂરી જોઈ લો. વાહ વાહ.
એવી બનાવી સાર ખાવા
હા મસ્તીને લાગે પણ આ જીરાવાળી.
હાલ લાગે ને, ધાક એકદમ
હા આમાં તો ગોદી ભાભી જવડા જવડા ઢેબરા.
એવડા બનાવાય.
હા ગોદી ભાભી બધું બનાવી નાખ્યું. તમે જ આવડે પૈસા ખાવા વ્યા તમને ઘેરે તાવ આવે એટલે. હા અહીંયા કીધું કે બાંગુ નાખતા ન્યા જવા ન્યા જવા એમ.
હા, 100 બાટલા સડાવ્યા તો પછી પાછા ભૈયા ખાય તા.
ભલે તમારે ખવાય કે? તમારે ખવાય કે?
મારે તો ખવાય.
હા તો તાવ હાલો.
બસ મારે 3 ઢેબરા છે તળવાના, 3 ઢેબરા છે રમેશ દાદા ભૈયા દીધા મને.
હા બસ. જો મારા બા આવ્યા બરકવા તો
નહીં નહીં એમ
એને ખાવા એમ કે આ ગોદી ના પાડે કેવું.
બાટલા સડાય તો લીંબુ નાખે
તો ભાઈ એવું બધું છે. ગોદી ભાભીએ તો બધું તળી નાખ્યું ભાઈ, કમ્પ્લીટ કરી નાખ્યું છે. આપણે હજી આપણે અમારે કાંઈ તળવું જ નહીં ગોદી, અહીંથી લઈ જાઉં.
આયા ખાવા વ્યાજો વાવ કરવા.
હા અહીં લઈ આવશું. હા બસ એમ.
અમારે હારે પણ ભૈયા ને બનાવવાનો પાછા.
હા પણ અમે ઘરે લેતા આવશું ફૂલવડા.
હા, આમ ફૂલવડા બનાવીશું. હા,
હા એ માંદા માણા હોય ને એને એવું ખબર અને એમ કરી કરી રમેશભાઈને કાંઈ તાવ સારો થઈ જાય ને તોય તમે કાંઈ નહીં ખાવા ગયો.
તમે બે હાટું એવું બનાવું ખાવા ચાલી દઈએ એમ માંદા હોય ને.
હા 6 બાટલા ચડાવ્યો ભાઈ, 6 એટલે ધ્યાન રાખવું પડે. તો ગોદી ભાભીને બધું બનાવી નાખ્યું છે કમ્પ્લીટ. હવે આપણે ઘરે જઈએ.
તો ફાઇનલ જો જમવાનું બેસી જશે એ બધા કા.
હા, હવે જમી લઈને હવે.
તમારું નામ તો ભૂલાઈ ગયું મને આવડે. હા, સંગીતા બેન ને બધાને જો શોભા બેન ને બેહાડી દીધા તમે, સુનલી બેન ને ગોદી ને બધા આવી જાય જમવા. તો હવે Rupa જમવા મળ્યા કાર આવે.
હા હવે અમે બેસી જાય, કયો ને ભૂખ લાગી.
હા, અહીંયા મારા બા તો બેસી જા ખાવા.
તારે ગોદી ખાવ એમ બાવ કે તારે?
કા બા?
હા, બધા બેસી જા જમવા બેન.
હા જો કીધું બેન. હા કીધું બેન.
શોભા બેન ને સંગીતા બેન ની આપણે ઘેર મહેમાન આવેલા છે આજ.
હા ને બે બેન ની જો ખાવા માંડ્યા.
મહેમાન આવ્યા એમ કોની તમારી પરબ કરવા આવ્યા.
હા
ઓલો કે હાલો ફેમિલી કે
બે બેન આવેલા છે પરબ. તો જો બધા આવેલા છે તો હવે જમી લે.
આવજો આવજો બધાય. તો જો ભાઈ ફાઇનલી મહેમાન હે ને વીયા ગયા છે હવે. તો વીયા ગયા બા મહેમાન હવે.
મહેમાન બધા હવે કેટલી વાર ગયા રોકાવા થોડા આવ્યા, મેળો કરવા આવ્યા.
હા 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 ઘડીક વાર હોય.
હા, એ ભાઈદરીનો એ મહેમાન કેટલી ઘડી, ઘડીક વાર હોય બધા વી ગયા.
હા હા અને આ બેન ને રાખ્યા અમે અહીંયા અહીંયા.
નહીં મહેમાન આવ્યા.
હે આવું તમારે આવું ગોતી ભાભી મેળે
અમારે ત્યાં મેળ નહીં આવતો.
ઉપડો નહીં મેળ આવું.
ઓલો રાવ મીડા.
દાદા ને બધા વિદ્યા એમ કીધું ને તે.
તો જો ભાઈ મહેમાન આવે હતા વિજય ગયા છે ને હવે અમારા ભાઈબંધ આવે છે ને તો એને હારે તક જવું છે રખડવા, આટા બાટા મારવા જઈએ હવે. તો ફેમિલી અમારા દીદી બેન ને જો અહીંયા રમે છે ને અમારા બીજા નાના નાના છોકરા બધા જો અહીંયા રમે છે અંધાય. અને હવે ભાઈ મેળો આજ પૂરો થઈ ગયો, હવે મારે જવું છે પણ હવે ત્યાં મેળો હોય કે ન હોય તો કંઈ ખબર છે નહીં. તો ભાઈબંધ આવે છે તો એને હારે જઈએ છીએ બહાર. હવે આજનો વ્લોગ એ તે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.